મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને અત્યારે મળી ગયા છે નવા વ્લોગમાં અને શરૂઆત થઈ ગઈ છે આ કિનારેથી, એટલે શરૂઆત થઈ ગઈ છે રીલ્સ બનાવવાથી શિવમભાઈની સાથે. શિવમભાઈ,
કેમ છો બધા મજામાં? ઘણી વખત પછી બ્લોગમાં મળ્યા હતા.
શિવમભાઈ ઓલો કરો તો. હા
હા,
હા, રીલ્સ આવે છે, જોજો તમે, મજા આવશે. અને શિવમભાઈ સોંગ ગોતે છે કે રીલ્સમાં કયું સોંગ મૂકવું, પણ એ તો એડિટિંગ વખતે જેને જોવાનું છે એને જોવાનું છે. બધી આપણે બીજી છપ્પન રીલ્સો બનાવવાની છે, એમાં ફોકસ દેવું પડે. પણ આ ભાઈ અત્યારે રીલ્સ બનાવવામાં ઉતર્યા છે, કાંઈ વાંધો નહીં. જોતા બે કન્ટિન્યુ બ્લોગ આગળ આગળ શું એમ પણ શિવમભાઈ
બહુ મજા આવી ગઈ, આનંદ.
શેમાં
પાણી પીવા.
આ કે ત્રણ રીલ્સ તો ઉતરી ગઈ છે, આપણે છપ્પનની વાત થઈ હતી, આટલો ટાઈમ જ નથી આજે.
ઘર ભેગું થાને ભાઈ.
શિવમભાઈ, અને હમણાં શિવમભાઈ કાઢશે પડીકા. આવ્યા છે એટલે ભૂખ તો લાગે જ છે, એટલે પડીકા કાઢવાના છે. શિવમભાઈ હાલો,
હાલો.
હું તમે બ્લોગિંગનું શરૂ કર્યું કે હું?
ના ના, કેમેરો જોઉં છું. નવો ફોનનો કેમેરો કેવો સારો આવે છે.
હા હા, શિવમભાઈ ફોન લીધો ભાઈ, કોંગ્રેચ્યુલેશન કહી દેજો. શિવમભાઈ ક્યારે લીધો?
મહિનો થઈ ગયો ભાઈ, હવે
મહિનો થઈ ગયો ભાઈના ફોનને. એમ તો આ લોકેશન બહુ મસ્ત છે. હા, કોઈ દી આવ્યા નથી, પહેલી વખત આવ્યા છીએ ઉતારવા. બહુ મસ્ત મજા આવી ગઈ રીલ્સ ઉતારવાની. ચાલો હવે ખાઈ લઈએ પડીકા, ખાવા હોય તો વજાવો તમે પણ જોઈ લો લોકેશન. અત્યારે અમે ઊભા છીએ એટલે બ્લોગ કાલે આવશે. અને સીએમભાઈ હવે એના ફોટોનું શરૂ કર્યું. લાવો લાવો, તમ તારે વાંધો નહીં, ફોટો પાડો ને
ભલ્યો કેનપા પાડો છે,
તને મજા આવે ને યાર તમ તારે.
તડકો ન આવવો જોઈએ. ફોન આવે પપ્પાનો છે ને?
હમ હજી ભાઈ ફોટો પાડવાનું શરૂ કર્યું છે ત્યાં ઘરેથી ફોન આવી ગયો એને. જો સાંભળજો,
હા હા, હાલો કરો, વિડીયો કોલ કરવાનો.
ફોન મુકાઈ ગયો છે એમનો અને ફોટોગ્રાફી શરૂ થાય છે. લાવો સીએમ, હાલો ફોટો પાડો દો.
આન પા આ ગાડી હવે હવે આપણે.
તમે ગમે ને આવી આવો તમ તારે. જો આ બે સાઈન ભેગી કરી, એક આ મારી અને એક આ સીએમભાઈની. અમારા અમારા બેનું ન હોય, મારું તારું આમાં ગમે હોય, બરાબર ને સીએમ?
હા, બાપ
બધામાં ભાગ ને બધામાં.
ખડી હવે ખાલી ખોટા તમે માર ખવડાવશો.
ક્યાં જવું છે? કેમ હું છે ને માર ખવડાવું? જેની યાર હોય ને બેટા એ કોઈ દી માર ખાય જ નહીં. હાલો શિવમભાઈ, એકાદો ચેલેન્જ વિડીયો બનાવીએ. અત્યારે અમે બધું નક્કી કર્યું છે કે થોડાક ટાઈમમાં ચેલેન્જ વિડીયો લાવવો છે બ્લોગમાં. શિવમભાઈ, બ્લોગમાં લેવો છે ને ચેલેન્જ વિડીયો?
લેવું લેવું, કાલે લેવું.
ભાઈ કાલનું બોલે છે, મને એંસી ટકા કાલનો વિચાર નથી જ તે, કેમ કે ભાઈ કેમ કે અમુક સમયે કામ આવી જાય ને એટલે નથી આવી શકતા.
હમ
કાંઈ વાંધો નહીં, જો કાલ બને તો કાલ ચેલેન્જ વિડીયો લઈ લેશું.
લે.
અને ચેલેન્જ વિડીયો સાથે એવું કંઈક લાગે તો એકાદો પ્રેન્ક વિડીયો લઈ લેશું.
કોલ પ્રેન્ક લેવો છે કે એમને પ્રેન્ક?
ના નહીં તો લોકો સમજી ગયા છે, બ્લોગ જોતા ને ખબર છે કે આમાં કોલ પ્રેન્ક આમાં કેવો થાય. કોલ પ્રેન્ક ન હોય, આમાં ઘણા બધા પ્રેન્કના આઈડિયા હોય. લેવો હોય ને તો મને ગમે રીતે લઈએ કે
અમે જે આ લાઈનમાં નવા છે ને ભાઈ.
તું તો હાવ નવો છો અને મેં તો બ્લોગની શરૂઆત જ અત્યારે કરી. હા ભાઈ, હા એમ એમ.
હા યાર,
ચલો તો કાલે વિચાર છે ચેલેન્જ વિડીયો લઈ લઈએ અને રીલ્સ બધું બની ગઈ છે અને અત્યારે એડિટિંગ કરીને સાંજે અપલોડ કરી દઈએ. અને આજે આજે ઘણા દિવસ પછી આજે વ્લોગ આવશે. શિવમભાઈ, બ્લોગનો થોડોક લાંબો કરીએ.
બહુ લાંબો નથી કરવો.
હે
તમારો હથિયાર સારું છે કાં બોલતો હોય બ્લોગ શરૂ કરી દેવાનો.
હા યાર, કાંઈક બોલતો હોય ને તો હું તરત આમ બ્લોગ શરૂ કરતો ને માણા થઈ જાય બોલતા બંધ, બરોબર ને?
એ તો વાયરલ જ થઈ.
હા, બ્લોગ સીધો પાછો વાયરલ જ થાય, બીજું કઈ થાય નહીં પાછું, બરોબર ને?
હા યાર.
એટલે અત્યારે જઈએ છીએ સોડા પીવા, ત્યાંથી થોડોક બ્લોગને લાંબો થશે તો કરશું, બાકી નાની એન્ડિંગ આપી દઈશું, બરોબર ને શિવમભાઈ?
ઓકે.
તો અત્યારે શિવમભાઈને મૂકીને હું આવી ગયો છું બહાર. એમ તો શિવમભાઈને સવારમાં જ મૂકી આવ્યો હતો અને અત્યારે સાંજ પડી ગઈ છે અને અત્યારે હું આવ્યો છું બહાર. તો મેં કીધું અત્યારે બ્લોગની એન્ડિંગ આપવાની બાકી છે અને થોડોક રીલ્સ એડિટિંગ કરવાની હતી એ કરી નાખું. થોડોક હમણાં બ્લોગ લાંબો થાય તો લાંબો કરીએ, પણ લાંબો કાંઈ થયો નહીં, વધીને પાંચથી છ મિનિટનો થયો છે. કાંઈ વાંધો નહીં, આની પછીનો બ્લોગ આપણે આવશે એ થોડોક મોટો બનાવશું, કોશિશ પૂરી કરશું. કેમ કે હમણાં એવું છે કામમાં હોઈએ છે ને એટલે પછી બહુ લાંબો બ્લોગ નથી થતો, એટલે પછી ક્યારેક બનાવશું તો લાંબો બ્લોગ કરી નાખશું. તો ચાલો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને હા, બહુ જ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ તો કરજો જ તેઓ પાછા, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ બીજા વ્લોગમાં. હર હર મહાદેવ.